જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, આપણી મગફળી તો જાય છે, જેટલી બધી જાય છે તો ખૂબ જી છે ખેડૂત મિત્રો. કોને અડધી જતી રહી, અડધી. અને તમને તો ખબર જ છે ખેડૂત મિત્રો કે ખેડૂત ખેડૂતે વાવી હોય અને મહેનત કરતો હોય અને એની સિઝન અડધી ફેલ જાય તો એને શું વીતે એમ. એમ તમે ખુદ વિચારો એમ ખેડૂત મિત્રો, હું નહીં પણ તમે ખુદ વિચારો એમ કે મગફળી જાતી હોય શું વીતે એમ. તો જોઈ લો ખેડૂત મિત્રો, આપણે મગફળી કેટલી જાય છે. અને ખેડૂત મિત્રો, આ જાય છે શેના કારણે તમે કહી ગયું હું. સલ્ફેટ અમે નાખતા હતા અને પોસ્ચારા નાખ્યા અને પછી વહરાત આવ્યો અને અમે વળી તોય નાખ્યું માપે માપે. અને વહરાત આવ્યો નાશ ના પેલા વહરાત આવ્યો અને પછી નાખ્યું એટલે વહેલા જોઈને તો વહેલા તો ખાતર લાગેલું હતું. શું કરો અમે તો. અને વહેલા તો અડધી મગફળી સંભળાઈ ગયેલી હતી કોને. જોઈ લો ખેડૂત મિત્રો, ખૂબ એટલે ખૂબ મગફળી જાય છે. અને સલ્ફેટ નડી ગયું, જોઈ લો સલ્ફેટ નડ્યું ખેડૂત મિત્રો. જો આપણે ઓમ ના નડે સલ્ફેટ, પણ એ વહરાત આવે ને પછી નાખો તો નડે છે, એટલે જોઈ લીધું ખેડૂત મિત્રો. તમે પણ એવી રીત વહરાત આવે પછી સલ્ફેટ ના નાખતા. અમે નાખ્યું, અમારી ભૂલ થઈ ગઈ. અને જો કેટલા જ બધા ડોકા જાય છે, જો એ મકા બધા ડોકા જતા જ રહ્યા છે. અમે વળી પીળી હતી એટલે વધારે નાખ્યું અહીંયા, એટલે અહીંયા પણ વધારે જતા રહ્યા ડોકા. જોઈ લો ખેડૂત મિત્રો, ખૂબ જ જાય છે તો.